National testing agency દ્વારા શહેર અને કેન્દ્રમાં neet ug બે હજાર ચોવીસના પરિણામોના ઓનલાઈન આંકડા અપલોડ કરવામાં આવ્યા છે, જે ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. ત્યારે ગુજરાતના કયા કયા સેન્ટર છે કે જ્યાં છબરડા થયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે તે વાત કરીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. નાટા દ્વારા પરીક્ષામાં હાજર રહેલા તમામ NEET પરીક્ષાઓ માટે જાહેર કરાયેલા ડેટાનું વિશ્લેષણમાં ચોંકાવનારા આંકડા બહાર આવ્યા છે. ગુજરાતના Rajkot યુનિટ એકમાં સ્કૂલ ઓફ એન્જિનિયરિંગ આરકે યુનિવર્સિટીમાં પરીક્ષા કેન્દ્ર ઉપર પરીક્ષા આપનાર મોટાભાગના વિદ્યાર્થીઓએ neet ug પરીક્ષા પાસ કરી છે. આ આંકડો લગભગ પંચ્યાસી ટકા છે, જેમાં Rajkotના એક પરીક્ષા કેન્દ્રમાં બાર વિદ્યાર્થીઓને સાતસોથી પણ વધુ માર્ક્સ મળ્યા છે, જ્યારે એકસો પંદર વિદ્યાર્થીઓને છસો પચાસથી વધુ માર્ક્સ મળ્યા છે, જ્યારે બસો ઓગણસાઠ વિદ્યાર્થીઓને છસોથી વધુ અને ચારસો ત્રણ વિદ્યાર્થીઓને પાંચસો ને પચાસથી વધુ માર્ક્સ મળ્યા છે. આ પરીક્ષા કેન્દ્ર પર કુલ ઓગણીસો ને અડસઠ ઉમેદવારોએ NEETની પરીક્ષા આપી હતી. ત્યારે માત્ર ગુજરાત જ નહીં પરંતુ રાજસ્થાનમાં પણ સિકરામાં વિદ્યાર્થી ભારતીય પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓએ કેન્દ્રમાં જે પરીક્ષા કેન્દ્ર હતું તેમાં પણ સામાન્ય આંકડા જોવા મળ્યા ન હતા. આ પરીક્ષા કેન્દ્ર ઉપર પણ પાંચ મેના રોજ કુલ એક હજાર એક ઉમેદવારોએ NEET યુજીની પરીક્ષા આપી હતી. અહીંયા આઠ વિદ્યાર્થીઓને સાતસોથી વધુ માર્ક્સ મળ્યા હતા, જ્યારે ઓગણસિત્તેર વિદ્યાર્થીઓને છસો પચાસથી વધુ માર્ક્સ છે જે મળ્યા હતા. ત્યારે એકસો ને પંચાવન વિદ્યાર્થીઓને છસોથી વધુ માર્ક્સ છે જે મેળવ્યા હતા અને બસો ને એકતાલીસ વિદ્યાર્થીઓ પાંચસોથી વધુ માર્ક્સ છે જે મળ્યા હતા. જ્યારે આ હકીકતના આધારે અઢાર જુલાઈના રોજ સુપ્રીમ કોર્ટમાં ચાર કલાકની સુનાવણી પછી પણ તેની જે બેચ હતી તે બેચે કોઈ અંતિમ નિર્ણય પર આવી શકી ન હતી, જેમાં paper leak, C B I report, I I T report, પરીક્ષામાં ગેરરીતિઓની સમયરેખા અને કેટલાક સોલ્વર પકડાયા વગેરે મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. તેમ છતાં પણ NEET પરીક્ષા રદ થશે કે નહીં આ કોઈ નક્કી કરી શકવામાં આવ્યું ન હતું. ત્યારે અંતે સીજેઆઈ ડીવાય ચંદ્રચૂડની આગેવાની હેઠળ ત્રણ ન્યાયાધીશોની એક બેચે નાટાને તમામ જે NEET ઉમેદવારોના શહેર અને કેન્દ્ર મુજબના જે માર્ક્સ છે તે ઓનલાઈન અપલોડ કરવાનો નિર્દેશ કર્યો હતો. ત્યારે નાટાએ આ ડેટા અપલોડ કરવા માટે શનિવારે બપોરે બાર વાગ્યા સુધીનો સમય આપવામાં આવ્યો હતો, જે કોર્ટના નિર્દેશ અનુસાર નાટાએ વિદ્યાર્થીઓની ગોપનીયતાને ધ્યાનમાં રાખીને તેની સત્તાવાર વેબસાઇટ ઉપર ડેટા અપલોડ કરી ચૂક્યા છે.
ત્યારે જે આંકડાઓ સામે આવ્યા છે તે જોતા હવે અહીંયા ગાડી અનેક પ્રશ્નો છે તે ઊભા થઈ રહ્યા છે. જે પ્રમાણે પરિણામ ગુજરાતના જે કેન્દ્ર ઉપર સામે આવ્યા રાજકોટના અને ત્યારબાદ રાજસ્થાનના બી જે પરિણામો સામે આવ્યા છે તે પરિણામો જોયા બાદ હવે આ બાબતની કોઈ તપાસ કરવામાં આવશે કે નહીં તે તો હવે આગામી સમયમાં જોવાનું રહેશે. ત્યારે આપનું શું માનવું છે કે આ સેન્ટર ઉપર ખરેખર કોઈ છબરડા થયા હશે કે નહીં? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.